વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતોમા ષડગમય, તમસોમા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય MA philosophy Shastri રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા સદગુરુ ગોપાળાનંદ સ્વામી અને ગુણાતીતાનંદ સ્વામી માંથી મોટું કોણ હતું એ વિષય પર થોડી વાત શ્રવણ કરશું. તો શાસ્ત્રના પ્રમાણના માધ્યમથી હું એ વાત સિદ્ધ કરીશ કે સદગુરુ ગોપાળાનંદ સ્વામી અને ગુણાતીતાનંદ સ્વામી માંથી સદગુરુ ગોપાળાનંદ સ્વામી જ મોટા હતા અને સંપ્રદાયના ગ્રંથના પ્રમાણ દ્વારા હું આ વાત સિદ્ધ કરી દેવીશ. તો બધા જ શ્રોતાગણો આ પ્રવચન એકાગ્ર મને કરીને શ્રવણ કરે અને એને આત્મસાત કરી લે. તો ભગવાન સ્વામિનારાયણના દીક્ષિત સદગુરુ ગોપાળાનંદ સ્વામી અને ગુણાતીતાનંદ સ્વામી, આ બંને મહાનુભાવોએ ભગવાન સ્વામિનારાયણ થકી ત્યાગાશ્રમની દીક્ષા ગ્રહણ કરી હતી અને ભગવાન સ્વામિનારાયણની આજ્ઞા અનુસાર એવો સત્સંગનો પ્રચાર અને પ્રસાર કરતા હતા. સદગુરુ ગોપાળાનંદ સ્વામી એ પૂર્વાશ્રમથી જ ષડંગ વેદના વિદ્વાન હતા અને એઓએ પ્રસ્થાન ચતુષ્ટયની ઉપર ભાષ્યની રચના કરી છે, જે ભાષ્ય આજે પણ મોટી મોટી યુનિવર્સિટીની અંદર ભણાવવામાં આવે છે. પ્રસ્થાન ચતુષ્ટય એટલે 10 ઉપનિષદ, શ્રીમદ ભગવદ્ ગીતા, બ્રહ્મસૂત્ર અને શ્રીમદ ભાગવત. આ પ્રસ્થાન ચતુષ્ટયની ઉપર ભાષ્ય કરવા ઉપરાંત સદગુરુ ગોપાળાનંદ સ્વામીએ વાદ નામનો એક ગ્રંથ બનાવેલો છે, જે ગ્રંથ તમને શ્રીમદ ભાગવતની એમની ટીકા છે એમાં જે દસમ સ્કંદની ટીકાના 87મા અધ્યાયના અંતે જોવા મળે છે, જેમાં એઓએ જીવ, માયા, ઈશ્વર, બ્રહ્મ અને પરબ્રહ્મ એ પાંચ તત્વોનો નિર્ણય કરેલો છે. સદગુરુ ગોપાળાનંદ સ્વામીએ એમના જીવનની અંદર જે જે પરચા આપેલા હતા, જે પ્રતાપ એમણે બતાવેલો હતો, એનું સંપૂર્ણ વર્ણન ભક્ત ચિંતામણી પ્રકરણ 142માં તથા અક્ષરાનંદ સ્વામીની વાર્તાની અંદર જોવા મળે છે. ભગવાન સ્વામિનારાયણ જ્યારે સ્વધામ જવાના હતા ત્યારે બંને આચાર્યના કાંદા ગોપાળાનંદ સ્વામીના હાથમાં મૂકીને ગયા હતા અને ગૃહી, ત્યાગી એ બધાને જ સદગુરુ ગોપાળાનંદ સ્વામી ના હાથ નીચે મૂકીને ગયા હતા અને વધારામાં કહ્યું હતું કે આચાર્યની આજ્ઞાથી સદગુરુ ગોપાળાનંદ સ્વામીએ ત્યાગી ગૃહીને એના ધર્મ પ્રમાણે વર્તાવવા. આ સંબંધમાં આપણા સંપ્રદાયના ગ્રંથો પ્રમાણરૂપ છે. જેમ કે સત્સંગી જીવન પાંચમા પ્રકરણના 55મા અધ્યાયના 22થી લઈને 24મા શ્લોકમાં ભગવાન સ્વામિનારાયણ કહે છે કે સ્વસ્વ ધર્મે વર્તિયિતુમ સાધુન પદ્ગાંશ વર્ણિનઃ સ ગોપાલાનંદ મુનિમ સમાહુ યા બ્રવીદ વચઃ સ્વસ્વ ધર્મે વર્તનીયા ત્વય્યેતે સકલા અપી આચાર્યનુમતેનૈવેત યુક્ત્વા તમ સો અબ્રવીચ્ચ તાન અસ્યા આજ્ઞાં વર્તિતવ્યં ભવદ્ભિર્મામકૈર્મુનેઃ વર્તિષ્યતે અન્યથા યોસો ન મદીય ઇતિ ધ્રુવમ. અર્થાત કે શ્રી હરિ સ્વ સ્વ ધર્મમાં મુક્તાનંદ આદિક સાધુઓ, મુકુંદાનંદ આદિક નૈષ્ટિક વર્ણીઓ અને રત્નજી આદિક પદાતીઓને વર્તાવવા માટે ગોપાલાનંદ નામના મુનિવરને બોલાવીને તે પ્રતિ વચન બોલ્યા, હે મુનિવર, તમારે આ સાધુ આદિક સર્વને પણ આચાર્યની અનુમતિને નહીં ઉલ્લંઘીને સ્વ સ્વ ધર્મમાં જેમ વર્તે તેમ વર્તાવવા.
એમ મુનિને કહીને પછી વર્ણી પ્રમુખના પ્રતિ એમ બોલ્યા કે હે ભક્તા, મારા આશ્રિત તમારે સર્વેએ આ ગોપાળાનંદ મુનિની આજ્ઞામાં વર્તવું. તમારે મધ્યે જે કોઈ પણ એમની આજ્ઞાને ઉલ્લંઘીને વર્તશે તે મારો ભક્ત નથી જ, આવું મારું વચન નિશ્ચિત જ છે. આ પ્રમાણે આ વચન દ્વારા અહીં સ્પષ્ટ રીતે ભગવાન સ્વામિનારાયણ એવું કહી રહ્યા છે કે ત્યાગી છે, ગૃહી છે, પદાતી છે ઇત્યાદિ બધાએ જ ગોપાળાનંદ સ્વામીની આજ્ઞા પ્રમાણે વર્તવાનું છે. એ ત્યાગીઓની અંદર ગુણાતીતાનંદ સ્વામી પણ આવી જાય છે. આના દ્વારા એ વાત સિદ્ધ થઈ જાય છે કે ગોપાળાનંદ સ્વામી એ ગુણાતીતાનંદ સ્વામી કરતા મોટા હતા, કારણ કે ભગવાન સ્વામિનારાયણે અંતકાળે ગોપાળાનંદ સ્વામીની આજ્ઞામાં બધા જ ત્યાગી વર્ણીઓને વર્તવાની આજ્ઞા કરેલી છે. ભક્ત ચિંતામણી પ્રકરણ 160 ચોપાઈ 49માં પણ નિષ્કુળાનંદ સ્વામી ભગવાન સ્વામિનારાયણના વચનોનો ઉલ્લેખ કરતા લખી રહ્યા છે કે સાધુ વર્ણી પાળા સુણી લેજો રે, ગોપાલ સ્વામીની આજ્ઞામાં રહેજો રે, અમ કેડીએ મરસોમાં તમે રે, અન્ન મુખસોમાં કહું અમે રે. આ પ્રમાણે અહીં પણ ભગવાન સ્વામિનારાયણ સ્વધામ જવાના હતા ત્યારે ગ્રહસ્થાશ્રમી હોય કે ત્યાગાશ્રમી હોય એ બધા જ લોકોને આજ્ઞા કરે છે કે તમારે સદગુરુ ગોપાળાનંદ સ્વામીની આજ્ઞા અનુસાર રહેવાનું છે. હરિલીલામૃતમ કળશ 10 વિશ્રામ 3 ચોપાઈ 38 અને 39માં વિહારીલાલજી મહારાજ ભગવાન સ્વામિનારાયણના વચનોનો ઉલ્લેખ કરતા કહી રહ્યા છે કે ગોપાલાનંદ થઈ સુનો સ્વસ્થ, દેશ બેના તમે છો મધ્યસ્થ, બેય દેશના સત્સંગ કેરી, તમે રાખજો ખબર ગણેરી, એવી આજ્ઞાઓ શ્રીજીએ કરી, સુણી સર્વજને શિર ધરી. અહીં વિહારીલાલજી મહારાજ સ્પષ્ટ રૂપે કહી રહ્યા છે કે ઉત્તર દેશ અને દક્ષિણ દેશ આ બંને દેશના મધ્યસ્થી તરીકે ભગવાન સ્વામિનારાયણે સદગુરુ ગોપાળાનંદ સ્વામીને સ્થાપન કરેલા હતા. આના દ્વારા એ વાત સિદ્ધ થઈ જાય છે કે સદગુરુ ગોપાળાનંદ સ્વામી જ સદગુરુ ગુણાતીતાનંદ સ્વામી કરતા મોટા હતા, કારણ કે બંને દેશના મધ્યસ્થી તરીકે ગોપાળાનંદ સ્વામીને સ્થાપન કરેલા હતા. બીજી વાત તો જવા દઈએ, બંને આચાર્યથી પણ સદગુરુ ગોપાળાનંદ સ્વામીને શ્રીજી મહારાજે ઉપરી કરેલા હતા. આ વાતની નોંધ લેતા વિહારીલાલજી મહારાજ કહે છે જેને શ્રી ભક્તિ પુત્રે નિજ જન બહુના ઉપરી આપ કીધા, બંને આચાર્ય કેરા ઉપરી કરી વળી હાથમાં હાથ દીધા. જેનો સદબોધ પામી વટપુર પતિએ સાર લીધો ધરીને, ગોપાળાનંદ સ્વામી સકલ ગુણ નિધિ વંદુ પ્રેમ કરીને. વિહારીલાલજી મહારાજ અહીં સ્પષ્ટ રૂપે કહી રહ્યા છે કે સદગુરુ ગોપાળાનંદ સ્વામીને ભગવાન સ્વામિનારાયણે બંને આચાર્યના પણ ઉપરી બનાવેલા હતા. હરિલીલામૃતમ કળશ 1, વિશ્રામ 1, ચોપાઈ 35. હવે વિચાર કરો કે બંને આચાર્યના પણ ઉપરી બનાવેલા હતા અને બંને આચાર્યોએ એમની આજ્ઞા નીચે રહેવાનું હતું. આ પ્રમાણેની આજ્ઞા ભગવાન સ્વામિનારાયણ કરી ગયા હતા અને આના દ્વારા જ એ વાત સિદ્ધ થઈ જાય છે કે સદગુરુ ગોપાળાનંદ સ્વામી ગુણાતીતાનંદ સ્વામી કરતા મોટા હતા. વધારે શું કહેવું, જ્યારે સદગુરુ ગુણાતીતાનંદ સ્વામીને ભગવાન સ્વામિનારાયણ જુનાગઢની મહંતાઈ આપવા માટે તૈયાર થયા ને ત્યારે ગુણાતીતાનંદ સ્વામીએ ભગવાન સ્વામિનારાયણને કહ્યું કે પ્રભુ, હું મહંતાઈ તો સ્વીકારું, પરંતુ એક શરતે, વર્ષમાં એક વખત સદગુરુ ગોપાળાનંદ સ્વામી અમને જુનાગઢ સત્સંગ કરાવવા માટે આવતા હોય તો જ હું આ મહંતાઈનો હાર પહેરું. ગુણાતીતાનંદ સ્વામીની વાત સાંભળી ગોપાળાનંદ સ્વામીએ કહ્યું કે પ્રભુ, વર્ષમાં એક વખત હું ગુણાતીતાનંદ સ્વામી આદિક સંતોને સત્સંગ કરાવવાને અર્થે જુનાગઢ જવીશ. અને સ્વામી જ્યાં લગીના ધરાતલ પર હયાત રહ્યા ત્યાં લગીન ગુણાતીતાનંદ સ્વામી આદિક સંતોને સત્સંગ કરાવવાને અર્થે જુનાગઢ પધારતા હતા. આ વાત સંપ્રદાયની અંદર બધા જ લોકો જાણે છે. સંપ્રદાયથી બહિર્મુખ થઈ ગયેલા લોકોએ પોતાના પુસ્તકોની અંદર એવું લખેલું છે કે ગોપાળાનંદ સ્વામી સત્સંગ કરાવવા જતા ન હતા, પરંતુ ગુણાતીતાનંદ સ્વામીનો સત્સંગ કરવા જતા હતા. આ પ્રમાણેની વાત એ લોકોએ પોતાના પુસ્તકની અંદર લખેલી છે, પરંતુ આ વાત સંપૂર્ણપણે ગલત છે. કારણ કે અક્ષરાનંદ સ્વામીની વાર્તા જૂની આવૃત્તિ વાર્તા નંબર 618ની અંદર આ વાત લખેલી છે કે જ્યારે ગુણાતીતાનંદ સ્વામી જુનાગઢ મંદિરની મહંતાઈ સ્વીકારવા તૈયાર થયા ત્યારે એઓએ ભગવાન સ્વામિનારાયણને કહ્યું હતું કે વર્ષમાં એક વખત જો ગુણાતીતાનંદ સ્વામી આદિક સંતોને ગોપાળાનંદ સ્વામી કથા વાર્તા સંભળાવવા માટે આવે તો જ હું મહંતાઈનો હાર પહેરું, નહીં તો નહીં પહેરું. અને પછી ગોપાળાનંદ સ્વામીએ એ વાત માન્ય કરી ત્યારે ગુણાતીતાનંદ સ્વામીએ મહંતાઈનો હાર પહેરેલો હતો. જે લોકોએ જોવું હોય એ અક્ષરાનંદ સ્વામીની વાર્તા, વાર્તા નંબર 618 જોઈ લઈ, જૂની આવૃત્તિમાં આ વાત લખેલી છે. તો આના પરથી પણ એ વાત સિદ્ધ થઈ જાય છે કે સદગુરુ ગોપાળાનંદ સ્વામી એ જ ગુણાતીતાનંદ સ્વામી કરતા મોટા હતા. વધારે તો શું કહેવું, સદગુરુ ગુણાતીતાનંદ સ્વામીએ પોતાના સ્વમુખે એ વાત કબૂલ કરી છે કે મારા કરતા સદગુરુ ગોપાળાનંદ સ્વામી મોટા છે. જેમ કે રૂગનાથ ચરણદાસ કૃત હરિચરિત્ર ચિંતામણી ભાગ 1, જે સ્વામિનારાયણ ગુરુકુલ અંકલેશ્વરથી પ્રકાશિત થયો છે. એની બીજી આવૃત્તિ સ્વામિનારાયણ ગુરુકુલ અંકલેશ્વરમાંથી પ્રકાશિત થયેલી છે અને એમાં સદગુરુ ગોપાળાનંદ સ્વામીનું જીવન ચરિત્ર આપવામાં આવેલું છે. તો એના પુષ્ઠ 24 પર સ્પષ્ટ રૂપે એવા વચનો લખેલા છે કે ગુણાતીતાનંદ સ્વામી ઘણીવાર કહેતા કે જે અમને ગોપાળાનંદ સ્વામી કરતા અધિક કહેશે તેને વિશે અસુર પ્રવેશ કરશે. આ પ્રમાણે અહીં ગુણાતીતાનંદ સ્વામી પોતાના સ્વમુખે કહે છે કે જે પણ કોઈક વ્યક્તિ મને ગોપાળાનંદ સ્વામી કરતા અધિક કહેશે તેની અંદર આસુરી ભાવનો પ્રવેશ થઈ જશે. જે લોકોએ જોવું હોય ત્યાં ગ્રંથ જોઈ શકે છે, એની અંદર પુષ્ઠ 24 પર આ વાત લખાયેલી છે. તો આના દ્વારા પણ એ વાત સિદ્ધ થઈ જાય છે કે સદગુરુ ગોપાળાનંદ સ્વામી ગુણાતીતાનંદ સ્વામી કરતા મોટા હતા. હમણાં કેટલાક સમયથી સંપ્રદાયથી બહિર્મુખ થઈ ગયેલા તથા સંપ્રદાયની અંદર કેટલાક રહેલા લોકો એવી વાત કરતા ફરે છે કે આપણા સંપ્રદાયમાં કેટલાક લોકો તો ગોપાળાનંદ સ્વામીના પણ ભગવા ઉતારવા માટે તૈયાર થઈ ગયા હતા. પ્રસંગ એવો રજૂ કરે છે કે આપણા સંપ્રદાયમાં એક ભગવદાનંદ નામના સાધુ હતા. એમને કંઈક સ્વામીની સાથે કચરું પડ્યું એટલે કેટલાક ત્યાગીઓને ભેગા કરી એઓએ ગોપાળાનંદ સ્વામીના ભગવા ઉતારવાનો નિર્ણય કર્યો. પરંતુ તે સમયે ગુણાતીતાનંદ સ્વામી વચ્ચે પડ્યા અને એવો પ્રત્યે બોલ્યા કે અહીં તો તમે તમારું ચલણ ચલવો છો, પરંતુ ત્યાં મારું ચલણ ચાલે છે. એટલે કે અક્ષરધામની અંદર મારું ચલણ ચાલે છે, ત્યાં હું તમને પ્રવેશ નહીં થવા દઉં. આ પ્રમાણે જ્યારે સ્વામીએ કહ્યું એટલે પેલા લોકો પોતાના નિર્ણયથી પરાંગમુખ થઈ ગયા. આ પ્રમાણેની વાત ઉપજાવી નાખી. આ બધા લોકો ગુણાતીતાનંદ સ્વામીનો મહિમા વધારવાનો પ્રયાસ કરી રહ્યા છે, પરંતુ આ વાત સંપૂર્ણપણે ગલત છે. સંપ્રદાયના મૂળભૂત ગ્રંથોને જોતા તથા વાર્તા સાહિત્યને જોતા એમાં આ પ્રસંગનો કોઈ ઉલ્લેખ જ છે નહીં. સદગુરુ ગોપાળાનંદ સ્વામીની શું સ્થિતિ હતી, એમનું શું સામર્થ્ય હતું એ આપણા સંપ્રદાયના ગ્રંથોની અંદર લખેલું છે. કયા બાપની તાકાત હતી કે એમના ભગવા ઉતારી શકે? સ્વામીની શું સ્થિતિ હતી, સ્વામીનું શું સ્થાન હતું એ સંપ્રદાયના ગ્રંથોની અંદર લખાયેલું છે. કોઈ માયકાલાલની તાકાત ન હતી કે સદગુરુ ગોપાળાનંદ સ્વામીની સન્મુખ ઊભા રહી શકે. આ વાત કેવલ ને કેવલ સદગુરુ ગુણાતીતાનંદ સ્વામીની મહત્તા વધારવાને અર્થે અને ગોપાળાનંદ સ્વામીને ગુણાતીતાનંદ સ્વામી કરતા કનિષ્ઠ બતાવવાને અર્થે કેટલાક દુષ્ટ લોકોએ ઘડી નાખેલી છે, પરંતુ આ વાત સંપૂર્ણપણે અસત્ય છે. આનું પગેરું શોધતા સંપ્રદાયથી બહિર્મુખ થયેલા લોકોએ પ્રગટ કરેલા સાહિત્યની અંદર આ વાત જે છે એ જોવા મળે છે અને એ લોકોએ ત્યાંથી આ વાત પ્રચલિત કરી છે. અને અત્યારના સંપ્રદાયના કેટલાક મહાનુભાવો, કહેવા પૂરતાના એવો મહાનુભાવો છે, એ લોકોએ પોતાના પુસ્તકની અંદર આ વાતનો ઉલ્લેખ કરેલો છે, પરંતુ આ વાત સંપૂર્ણપણે ગલત છે. સદગુરુ ગોપાળાનંદ સ્વામી એ આ સંપ્રદાયના એક સૌથી મહાન સાધુ હતા અને સદગુરુ ગુણાતીતાનંદ સ્વામી પોતે સ્વામી પ્રત્યે ગુરુ ભાવ રાખતા હતા. એટલે કોઈએ પણ આ વાત જે છે એ માનવી નહીં, કારણ કે સંપ્રદાયથી બહિર્મુખ થયેલા લોકોએ આ વાત જે છે એ ઉપજાવી નાખેલી છે. આ પ્રમાણે સંપ્રદાયના પ્રબંધો પરથી એ વાતની સ્પષ્ટતા થાય છે કે સદગુરુ ગોપાળાનંદ સ્વામી એ ગુણાતીતાનંદ સ્વામી કરતા મોટા જ હતા. હવે આજની વાત કરીએ, આજની ન્યાયપાલિકાની, કારણ કે આજના કેટલાક લોકો આપણા ભારત વર્ષની ન્યાયપાલિકાને બહુ મોટી માને છે અને આપણી ભારત વર્ષની ન્યાયપાલિકામાંથી દરેક મનુષ્યને ન્યાય મળે જ છે, એટલું બધું સુદૃઢ તંત્ર આપણું છે. આજ લગીનમાં એવું બન્યું નથી કે ભારતના ન્યાયતંત્રએ કોઈને ન્યાય ન આપ્યો હોય. અને એટલે જ માટે આપણા સંપ્રદાયની અંદર રહેલા કેટલાક લોકો ન્યાયપાલિકાને બહુ મહાન ગણવે છે. તો એ ન્યાયપાલિકાએ પણ ઈસવીસન 1936માં સંપ્રદાયથી બહિર્મુખ થઈ ગયેલા એવા અક્ષર પુરુષોત્તમના અનુયાયીઓ સાથે ઈસ્વાણ મંદિરની બાબતમાં કોર્ટની અંદર જે કેસ થયો હતો અને ત્યાં શાસ્ત્રાર્થ થયો હતો, તે સમયે નામદાર કોર્ટે જે જજમેન્ટ આપેલું હતું એ જજમેન્ટની અંદર પણ એ લોકોએ એ વાત કહેલી હતી કે સંપ્રદાયના મુખ્ય મુખ્ય નિર્ણયો લેવાયા ત્યારે ગુણાતીતાનંદ સ્વામીને બોલાવવામાં આવેલા ન હતા. બોચાસણ બંધનો ઇતિહાસ શાસ્ત્રી હરિજીવનદાસ કૃત પુષ્ટ 57 પર જજ સાહેબ નિર્ણય આપતા કહે છે કે શ્રીજી મહારાજ ધામમાં ગયા તે પહેલા તેમણે પોતાના સાધુઓ અને અનુયાયીઓને ગોપાળાનંદ સ્વામીની આજ્ઞા મુજબ વર્તવા આજ્ઞા આપેલી. એક નંબર. બીજો નંબર, એ વખતે શ્રીજી મહારાજે સત્સંગના મુખ્ય સાધુઓને બોલાવેલા અને તેમાં ગુણાતીતાનંદ સ્વામી ન હતા. હરિલીલામૃતમાં ચાર સાધુઓ સત્સંગના સ્તંભ રૂપે જણાવેલા છે અને તેમાં ગુણાતીતાનંદ સ્વામીનું નામ નથી. શ્રીજી મહારાજે અમુક સાધુઓને આદર્શ સાધુઓ કહ્યા છે અને વધુમાં તેમને અનુસરવા જણાવ્યું છે અને એમાં પણ ગુણાતીતાનંદ સ્વામીનું નામ ન હતું. આ પ્રમાણે સંપ્રદાયના મુખ્ય મુખ્ય નિર્ણયો લેવાયા ત્યારે ગુણાતીતાનંદ સ્વામીને બોલાવવામાં આવેલા ન હતા અને એના પરથી જ એ વાત સિદ્ધ થઈ જાય છે કે ગુણાતીતાનંદ સ્વામી કરતા બીજા બધા કેટલાય મોટા સંતો હતા.
અને એ સંતોમાં એક નામ સદગુરુ ગોપાળાનંદ સ્વામીનું છે. એટલે નામદાર કોર્ટે પણ પોતાના ચુકાદામાં એ વાતની સ્પષ્ટતા કરી છે કે આ સંપ્રદાયમાં ગુણાતીતાનંદ સ્વામી કરતા બીજા કેટલાય મોટા સંતો હતા. હવે આ ન્યાયપાલિકાનો ચુકાદો છે, એના પર તો બધા જ લોકોએ વિશ્વાસ રાખવાનો છે. અને અત્યારે જે પ્રમાણે આપણું ન્યાય તંત્ર ચાલી રહ્યું છે એના કરતાં કેટલું એ સુદૃઢ આઝાદી પહેલાંનું ન્યાયતંત્ર હતું, જેમાં લોકોને યથાર્થપણે ન્યાય મળતો હતો. અને આ જજમેન્ટ આપનાર જજ છે ને એ ભારતના ન હતા, પરંતુ વિલાયતના હતા, કારણ કે તે વખતે એ લોકોની બોલબાલા હતી. કહેવાનું તાત્પર્ય એ છે કે કોર્ટે પણ સ્વીકારી લીધેલું છે કે ગુણાતીતાનંદ સ્વામી બીજા સંતો કરતા, એટલે કે ગોપાળાનંદ સ્વામી કરતા કનિષ્ઠ જ હતા. હવે વાત કરીએ મૂળ અક્ષરની. તો સંપ્રદાયથી બહિર્મુખ થઈ ગયેલા કેટલાક લોકો એવું કહે છે કે મૂળ અક્ષર સદગુરુ ગુણાતીતાનંદ સ્વામી છે. જ્યારે સંપ્રદાયની અંદર રહેનારા કેટલાક લોકો એવું કહે છે કે મૂળ અક્ષર એ સદગુરુ ગોપાળાનંદ સ્વામી છે. પરંતુ ભગવાન સ્વામિનારાયણના વચનામૃતો જોઈએ, સત્સંગી જીવન જોઈએ, હરિ દિગ્વિજય જોઈએ, ભક્ત ચિંતામણી જોઈએ, મુક્તાનંદ કાવ્ય જોઈએ, શિક્ષાપત્રી અર્થદીપિકા ટીકા જોઈએ, શિક્ષાપત્રી જોઈએ, એની અંદર કોઈ સ્થાન પર મૂળ અક્ષરનો ઉલ્લેખ સુદ્ધા જોવા મળતો નથી. આ મૂળ અક્ષર નામનું ઢટિંગ ભગવાન સ્વામિનારાયણ સ્વધામ પધાર્યા અને સંપ્રદાયના બે મહાન સંતો સદગુરુ નિત્યાનંદ સ્વામી અને સદગુરુ ગોપાળાનંદ સ્વામી અક્ષરવાસી થયા પછી જ આ ઢટિંગનો પ્રારંભ થયો છે. સદગુરુ ગોપાળાનંદ સ્વામીએ પ્રસ્થાન ચતુષ્ટયની ઉપર ભાષ્યની રચના કરેલી છે. એમાં એક પણ જગ્યાએ એવા વચન જોવા મળતા નથી કે હું ગોપાળાનંદ સ્વામી મૂળ અક્ષરનો અવતાર છું, કારણ કે મૂળ અક્ષર નામનું કોઈ તત્વ જ નથી.
એટલે જે લોકો સદગુરુ ગુણાતીતાનંદ સ્વામીને કે સદગુરુ ગોપાળાનંદ સ્વામીને મૂળ અક્ષર માને છે એ બંને જણા દિગ્ભ્રમ થઈ ગયેલા છે, કારણ કે સંપ્રદાયના કોઈ ગ્રંથની અંદર મૂળ અક્ષર વિશે કોઈ ઉલ્લેખ જ નથી. સત્સંગી જીવન, હરિ દિગ્વિજય, ભક્ત ચિંતામણી ઇત્યાદિ બધા જ ગ્રંથોને તમે જોઈ લેજો, એમાં કોઈ સ્થાન પર મૂળ અક્ષરની વાત કરવામાં આવી નથી. ભક્ત ચિંતામણી પ્રબંધ, જેના એક એક પ્રકરણ નિષ્કુળાનંદ સ્વામી રચી ભગવાન સ્વામિનારાયણે આપેલા હતા અને ભગવાન સ્વામિનારાયણે એ વાંચીને એને માન્ય કરેલા છે. એમાં 52મા પ્રકરણમાં દુર્વાસાના સાપથી શાપિત થયેલા મરીચ્યાદિક ઋષિઓ ધરાતલની ઉપર પધાર્યા. એ બધા જ ઋષિમુનિઓ જે સંત રૂપે પ્રગટ થયા હતા એ બધાના નામ છે અને એમાં 120મું નામ ગુણાતીતાનંદ સ્વામીનું છે અને ગુણાતીતાનંદ સ્વામી કરતા અગાડી ગોપાળાનંદ સ્વામીનું નામ છે. ત્યાં નિષ્કુળાનંદ સ્વામીએ સ્પષ્ટ રૂપે લખેલું છે કે બદ્રિકા આશ્રમની અંદર જે મરીચ્યાદિક ઋષિઓને શાપ થયો હતો અને સાપથી ધરાતલની ઉપર એ જ ઋષિ મુનિઓ પ્રગટ થયા હતા, તેના હું નામ લખું છું. હવે બતાવો, બદ્રિકા આશ્રમની અંદર જે ઋષિ મુનિઓને સાપ થયો હતો તે ધરાતલની ઉપર પધાર્યા પછી એની અંદર કોણ મૂળ અક્ષર હતું? કોઈ મૂળ અક્ષર હતું જ નહીં. એટલે જે લોકો આ મૂળ અક્ષર મૂળ અક્ષર મૂળ અક્ષર કર્યા કરે છે એ બધા જ લોકો ભગવાનની માયાથી મોહિત થઈ ગયા છે. એ બધા જ લોકો શાસ્ત્ર જ્ઞાન શૂન્ય છે. એ લોકોને શાસ્ત્રની અંદર કોઈ ખબર જ નથી પડતી. અને આ વાત તો જાહેરની અંદર થયેલી છે. સંપ્રદાયથી બહિર્મુખ થઈ ગયેલા લોકોની સાથે બોરસટ કોર્ટમાં જ્યારે કેસ થયો અને શાસ્ત્રાર્થ થયો, એ શાસ્ત્રાર્થની અંદર આ વાત પ્રતિપાદિત થઈ ગયેલી છે. જે લોકોએ જોવું હોય એ બોચાસણ બંધનો અતીતી ઇતિહાસ જોઈ લે, એમાં બધી જ વસ્તુનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. આ પ્રમાણે ભક્તો, મૂળ અક્ષર નામનો કોઈ તત્વ છે જ નહીં, નથી ગુણાતીતાનંદ સ્વામી કે નથી ગોપાળાનંદ સ્વામી. બંને સંતો આ સંપ્રદાયના મહાન સંતો હતા અને એ લોકોએ ઉદ્ધવ સંપ્રદાયના વિકાસની અંદર બહુ મોટો ભાગ ભજવેલો છે. પરંતુ અત્યારના કેટલાક લોકો સદગુરુ ગુણાતીતાનંદ સ્વામીની મહત્તા બતાવવાને અર્થે ગોપાળાનંદ સ્વામીને કનિષ્ઠ બતાવે છે ને, એટલે માટે મારે આ વક્તવ્ય જાહેર કરવું પડેલું છે અને શાસ્ત્રોના પ્રમાણ દ્વારા એ વાતનું પ્રતિપાદન કરવું પડ્યું કે સદગુરુ ગોપાળાનંદ સ્વામી એ ગુણાતીતાનંદ સ્વામી કરતા મોટા જ હતા અને એ વાત ગુણાતીતાનંદ સ્વામીએ પણ સ્વીકારેલી હતી. એટલે જો કંઈ વધુ કહેવાય ગયું હોય તો ક્ષમા કરજો, કારણ કે જ્યાં જૂઠાણું ચાલતું હોય ત્યાં એનો વિરોધ કરવામાં ન આવે ને તો એ પાપથી આપણે પણ લીપાઈએ, અને એટલે માટે મેં આ વક્તવ્ય જારી કરેલું છે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતો નિરામય, સર્વે સુખીનો.